કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપ બ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હર્તુમ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. ત્યારબાદ વિજય મહામંત્ર લઈશું. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. કરીશ, તમે નહીં કરતા, હું મારી લયમાં કરાવું છું. શ્રી રામ જય રામ જય જય રામ. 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 જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
વ્યક્તિગીત જયેશભાઈ આવી જશો. વ્યક્તિગીત માટે જયેશભાઈને વિનંતી કરું છું કે આવી જાઓ.
હાલો. अब जाग उठो कमर कसो, मंजिल की राह बुलाती है। ललकार रही हमको दुनिया, भेरी आवाज लगाती है। है ध्येय हमारा दूर सही, पन साहस भी तो क्या कम है। हम राह अनेकों साथी हैं, कदमों में अंगद का दम है। असुरों की दुनिया राख करे वह आए है। ललकार रही हमको दुनिया, भेरी आवाज लगाती है। हम शेर शिवा के अनुगामी, राणा प्रताप की आन लिए। केशव माधव का ते का सर संधान लिए। मंत्र की शक्ति ही वैभव का चित्र सजाती है। ललकार रही हमको दुनिया, भेरी आवाज लगाती है। अब जाग उठो कमर कसो, मंजिल की राह बुलाती है। ललकार रही हमको दुनिया, भेरी आवाज लगाती है। જય શ્રી રામ.
વક્તાશ્રી અને સંતશ્રીનું સ્વાગત કરીશું. શ્રી મહેશ્વરાનંદ બાપુનું ગાડીનું સ્વાગત શ્રી સંદીપભાઈ મનિયારા કરશે, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લાના સંયોજક.
મંચસ્થ અધિકારી ગણ અને સંતનું હું તમને પરિચય કરાવીશ, ત્યાર સાથે એમનું સ્વાગત પણ કરીશું. જે પ્રથમ બેઠા છે શ્રી મહેશ્વરાનંદ બાપુ, ગાદીપતિ શ્રી કૃષ્ણાનંદ આશ્રમ અંભેટા, જ્યાં આપણે અત્યારે આ કાર્યક્રમ જોઈ રહ્યા છે ત્યાંના જ એક ગાદીપતિ છે. જેઓનું સ્વાગત શ્રી સંદીપભાઈ મનિયાર, જેઓ વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ સહસંયોજક છે, તેઓ એમનું શાલ ઓઢાડી સ્વાગત કરશે. સંતશ્રીની બાજુમાં જેઓનું આજે આપણને માર્ગદર્શન મળવાનું છે તેઓનો હું પરિચય આપું છું. શ્રી દુષ્યંતસિંહ સોલંકી, જેઓ વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંતના કાર્યક્રમની સદસ્ય છે અને આજે જ એમને આપણું મુખ્ય માર્ગદર્શન મળવાનું છે. જેઓનું સ્વાગત આપણા દહેજ પ્રખંડના સહમંત્રી શ્રી અરુણભાઈ કરશે.
આપણા મુખ્ય વક્તાની બાજુમાં જો બિરાજમાન છે શ્રી ચંદ્રસિંહ રાજ, જેઓનું સ્વાગત શાલ ઓઢાડી મયુરભાઈ પટેલ કરશે. એમની બાજુમાં જ જે બિરાજમાન છે શ્રી યજ્ઞેશભાઈ પટેલ, જેઓ આપણા દહેજ પ્રખંડના અધ્યક્ષ છે. સાથે સાથે આપણા આજે કાર્યક્રમ કર્યા છે જેમનું આપણને અહીંયા પૂરો સહયોગ મળ્યો છે અને સાથે એમને પૂરો ધ્યાન રાખીને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે. તેઓ શ્રીનું સ્વાગત શ્રી સુનિલભાઈ પઢિયાર, જેઓ આપણા મંત્રી છે દહેજ પ્રખંડના, તેઓ કરશે ખેસ પડાવીને. બીજા અન્ય પરિચય કરાવું છું જેઓ આપણા આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. શ્રી અમિતભાઈ પંચાલ, જેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ જિલ્લા પર્યાવરણ પ્રમુખની જવાબદારીનું વહન કરે છે અને આજના આપણા કાર્યક્રમના.